જય ભારત. હું The Gujarat Live News reporter Solanki Chiharsinh Sajjansinh. અ, તમે મારી સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો, આ ખેતરમાં ફાર્મમાં અ, જે વિદ્યુત બોર્ડની બેદરકારી, અ, થોભલો જે તાર દેખાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો સોશિયલ મીડિયાના માધ્યમથી. અ, બનાસકાંઠા તાલુકો ડીસા અને દહાનાવાસ ગામ, તમે જે મારા સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છો એ થોભલો અ, ટૂંક જ સમયમાં પવન આવશે યા તો કોઈ બી હોનારત આવશે તો થોભલો પડી શકે છે. આ ખેડૂતને તકલીફ બી પહોંચી શકે છે. જય હિન્દ, જય ભારત. કટ કરો. હા તો મિત્ર, આપ અ, કયા ગામના છો?
દસાનાવાસના.
દહાનાવાસના. અને અત્યારે જે આ ખેતરમાં થાંભલો ઊભો છે એ કેટલા સમયથી આ રીતની હાલતમાં છે?
આ લગભગ ઓછામાં ઓછા મારે વર્ષ પચીસ વર્ષ થયા છે, ત્યારથી મેં જોઈ રહ્યો, પચીસ વર્ષ.
આ થોભલો.
હા.